સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ રાજ્યવ્યાપી રાષ્ટ્રવ્યાપી એચપીવી કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. જણાવી દઉં કે સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રવ્યાપી એચપીવી કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું, ત્યારે એચપીવી સંબંધિત કેન્સરનો સામનો કરવા માટે અમદાવાદમાં તબીબી નિષ્ણાતો જોડાયા. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોન્કર એચપીવી અને Cancer Conclave two thousand twenty five શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓ અને આઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરી હતી.
પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. જે બધા ભેગા થયા છે સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે અને એચપીવી વેક્સિન માટે, એના વિશે હું વાત કરવા માંગુ છું. સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં કોમનેસ્ટ કેન્સર છે અને આ કેન્સરનું થવાનું કારણ એચપીવી વાયરસ છે. એચપીવી વાયરસ ઇન્ફેક્શન બધાને થઈ શકે છે. પાંચમાંથી ચાર લોકોના ઇન્ફેક્શન થાય, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય. એના સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટેબલમાં આવે છે. પ્રિવેન્શન એટલે આને નાબૂદ કરી શકાય અને પ્રિવેન્શન કરી શકીએ. તો પ્રિવેન્શન કયા લેવલ ઉપર થાય? પહેલો તબક્કો છે વેક્સિન, બીજો તબક્કો છે સ્ક્રીનિંગ, ટેસ્ટિંગ અને ત્રીજો તબક્કો છે કેન્સરનો અર્લી ડિટેક્શન અને એની ટ્રીટમેન્ટ. આજે જે આપણે મળી રહ્યા છે, સિરમ ઇન્સ્ટિટ્યૂટે જે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અવેરનેસ કરવા માટે, કારણ કે એચપીવી વાયરસ ઇન્ફેક્શનના લીધે કેન્સર થાય એની જાગૃતતા બહુ ઓછી છે. લોકોને આના વિશે નથી ખબર અને એટલા માટે એ લોકો રેઝિસ્ટન્ટ છે કે અમને આ વેક્સિન નથી લેવી. એ લોકોની માન્યતા છે કે આ બધું અમને નથી થવાનું, પણ આ એચપીવી ઇન્ફેક્શન બધાને થવાનું છે. સ્ત્રી, પુરુષ, બાળકો કે દીકરો, દીકરી, બધાને થવાનું છે. નાનપણમાં થવાનું છે અને મોટી ઉંમરે આનું રૂપાંતર થઈને કેન્સર થતું હોય છે. માટે હું બધાને અપીલ કરીશ કે તમારા બાળકોને, તમારી દીકરી હોય કે દીકરો, બંનેને આ વેક્સિન આપવી જરૂરી હોય છે. આ વેક્સિનના અમુક નિયમને ક્રાઇટેરિયા શું જે અમે અત્યારે જે આપણું થશે લેક્ચરમાં એમાં બધું ડિસ્કસ.
ખરેખરમાં છે શું?
એચપીવી એ હ્યુમન પેપિલોમા વાયરસ છે. આ વાયરસ એવો છે કે જેનાથી ઇન્ફેક્શન થવાના કારણે નોર્મલી એવું કહેવાય કે નેવું ટકા કેસમાં તો ઇન્ફેક્શન બોડી આપણું કાઢી નાખે છે, પણ જો આ વાયરસ શરીરમાં રહી જાય, જે પાંચથી દસ ટકા કેસમાં રહે છે, છ મહિનાથી ઉપર રહે, તો એ આપણા શરીરમાં કેન્સર કરવા માટે કારણભૂત થઈ શકે છે. એટલે આ એચપીવીની પર્ટિક્યુલર બે ટાઈપ્સ હોય છે, સોળ અને અઢાર, એની સામે બહુ જ સરસ એવી વેક્સિન અવેલેબલ છે અને જો આ વેક્સિન લો તો આપણે એ એચપીવીના ઇન્ફેક્શનથી આપણને પ્રોટેક્શન મળે છે અને એચપીવી ઇન્ફેક્શનનું પ્રોટેક્શન મળે તો નેચરલી આપણે એ એના કારણે થતા કેન્સર, પર્ટિક્યુલરલી સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, વલ્વલ કેન્સર, વજાઇનલ કેન્સર, ગુદાના માર્ગનું કેન્સર અને ગળાના કેન્સર થઈ શકતા હોય છે. આ જ એચપીવી પુરુષોમાં ગળાના કેન્સર માટે કારણ છે અને એનોજેનાઇટલ વાર્ટ માટે. તો આ પર્ટિક્યુલર એચપીવી વાયરસની સામે જો આપણે પ્રોટેક્શન લઈએ તો આ બધા કેન્સરથી સામે આપણને લોંગ.